વાત કરીએ છીએ. હા, એ શાંતિ, શાંતિ. કોઈ પોલીસ વાળો એવું ના સમજે, અહીંયા કોઈ બી મગજમારી નહીં કરતા. હા,
કોઈ મગજમારી નહીં સાહેબ, કોઈ નહીં.
તમે ધારાસભ્યને કેમ રોક્યા છે એની વાત કરો.
તમને એટલા માટે રોક્યા છે કે ત્યાં તમે જઈને કાયદો વ્યવસ્થા બગાડી શકો છો.
કઈ જગ્યાએ જઈને કાયદો વ્યવસ્થા ભાઈ?
જેવું તમે અત્યારે અહીંયા કરો છો, અત્યારે તમે માણસોને ભેગા કર્યા છે, તમારો વિસ્તાર છે તો શાંતિથી.
હા, અમારો વિસ્તાર છે, હું ચૂંટાયેલો ધારાસભ્ય છું. તમને મને ડિટેન કરવાનો ઓર્ડર છે તમારી પાસે?
હા, એનો ઓર્ડર ના હોય.
બતાવો. ના ના, શાંતિ રાખો, શાંતિ રાખો તમે.
કાયદામાં જોગવાઈ છે ડિટેનની, તો એમાં કઈ જરૂર ના હોય.
ધારાસભ્યના ઘરે પોલીસ મૂકવાની જોગવાઈ તમારામાં કોણે તમને સત્તા આપી છે ભાઈ? રાતે કોણે પોલીસ મૂકી હતી મારા ઘરે?
અમે બંદોબસ્ત બધી જગ્યાએ રાખી શકીએ.
કેમ આજે જ કેમ બંદોબસ્ત મારા ઘરે મૂક્યો તમે?
તમારા ઘરે, તમારા કારણ કે તમે કાયદો વ્યવસ્થા તોડવા
જ્યારે જ્યારે કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ જરૂર લાગે
બિલકુલ નહીં.
માટે અહીંયા કરવાના હતા એટલા માટે.
ત્યારે મૂકવામાં આવે.
કાયદો અને વ્યવસ્થા અમે પણ જાણીએ છીએ.
તમે જેવું અત્યારે પોલીસ જોડે જે તમે ના,
અમે કોઈ પ્રકારનો કાયદો વ્યવસ્થા હાથમાં લેવા નથી માંગતા. તમને હું રિક્વેસ્ટ કરું છું, તમારી વર્દીનું સન્માન કરું છું.
તમને પણ હું રિક્વેસ્ટ કરું છું, તમને પણ હું રિક્વેસ્ટ કરું છું કે આ ટોળાને તમે આ મંડળી ગેરકાયદેસર છે.
સાંભળો મારી વાત. તમારા પીઆઈ અને પીએસઆઈ એ મારા પર ખોટી એફઆઈઆર કરી, તમે ક્યાં હતા?
તમે આ ટોળું ભેગું કર્યું છે, ગેરકાયદેસર છે, એટલે તમે અમને કહો કે વિખરાઈ જાય.
એટલે અહીંયા તમે કેમ તમે કહેશો તેમ ચાલવાનું છે?
નહીં, કાયદો કેસે એમ થશે?
તમને કોણે બોલાવ્યા છે?
કાયદો કે છે અમે
કાયદો કેસે એમ થશે ચૈતરભાઈ?
સાંભળો,
બરોબર છે.
કાયદો કે છે,
તમે મને અટકાવ્યા કેમ?
હા, અમે સાંભળીએ છે. હા, એ અટકાય એટલા માટે
તમે મને અટકાવ્યા એટલે પબ્લિક આવી છે. કેમ મને રાત્રે અટકાવ્યા છે તમે? કેમ ધારાસભ્યને તમે નજરકેદ કેમ કર્યા છે?
તમને અમે એટલા માટે અટકાય, તમને એટલા માટે અટકાયા છે કારણ કે તમે ત્યાં જેવું તમે અત્યારે અહીંયા કરી,
ધારાસભ્યને નજરકેદ કર્યા છે એટલા માટે લોકો ભેગા થયા છે. લોકો કઈ અમે બોલાવીને ગેરકાયદેસર મંડી નથી બની. સાંભળો તમે, 10-10 ગાડીઓ લઈને અમને અટકાવવા કેમ આવ્યા છો ભાઈ?
તમે જે રીતે અત્યારે, કારણ કે આટલું લોકો તમે ભેગા કર્યા છે એટલા માટે અમારે આવવું પડે.
હું એકલો જ હતો, કોઈ લોકો નતા. તમે મને અટકાવ્યો ત્યારે અમારા ડ્રાઈવર સાથે અમે એકલા જ હતા.
ત્યારે તો એકલા જ હતા. તમે ના આયા હોત તો પણ આટલા લોકો આયા હોત.
એટલે આવી રીતના વાત નહીં કરવાની, બરાબર?
ના ના, તમે આ રીતે વાત ના કરો, તમને પોલીસ સહકાર આપે છે.
અમે ત્યાં જઈને લોકોને વળતર અપાવીશું, અમે ગુનો કર્યો છે? તમારા પીઆઈ અરજદાર બને, તમારા પીએસઆઈ અરજદાર
અમે એની વાત નથી કરતા.
અમે એની વાત નથી સાહેબ, એની ના ના એની વાત નથી સાહેબ.
બને, અમને માથાભારે સાબિત કરો તમે.
એ તમને નોટિસ આપશે ત્યારે તમે જજો. અત્યારે કોઈને નોટિસ આપી નથી,
નોટિસ નહીં, નોટિસ ક્યારે? તમે આખો મોરચો લઈને ઘરે દોડી આવો છો ત્યારે નથી તમને ખબર પડતી?
એ અમે નથી આપી કોઈને નોટિસ, અમે કોઈના
ના, બિલકુલ નહીં. અમે અમારે
સાહેબ સમજો, સાહેબ,
ગયા નથી.
જે તે પોલીસ સ્ટેશન
સાહેબ સમજો,
ના ના,
જે તે આવ્યું
સાહેબ એમએલએ સાહેબ,
પોલીસને ટેપ પડી ગયેલી છે.
નહીં,
એમએલએ સાહેબ સમજો, સમજો.
પોલીસને ઉપરા છાપરી એફઆઈઆર કરો છો.
અરે સાહેબ, આપ આપની રીતે બરાબર સાહેબ, આપ
હવે 70 લોકો પર એફઆઈઆર કરી છે, મારે 70 લોકોને લઈને કોર્ટમાં ફરવાનું છે.
અરે નથી સાહેબ, હજુ એ તપાસ કરશે, એની
હવે પદયાત્રા કરી એમાં શું થઈ ગયું?
તપાસ કરશે પછી નોટિસ આપશે ને,
તપાસ થશે સાહેબ, એને પુરાવા
એટલે
પુરાવા એ મળશે તો નોટિસ આપશે
મળશે, ચાર્જશીટ થશે, બધું લે સાહેબ.
તમને અમે વિનંતી કરીએ, તમે જાણી જોઈને
અરે અમે
અમે
ઘર્ષણ નહીં પેદા કરો.
આપને વિનંતી કરીએ છીએ સાહેબ, અમે
પણ તમને વિનંતી કરીએ છીએ કે આ
કે
ક્યાં ટોળું છે સાહેબ,
ટોળું જે છે એને વિખરાઈ જવાનું કહો.
આપના જે ટોળું છે એને
ના, પણ તમે
આપની રીતે સારું,
વિખેરવાનું કહી દો અત્યારે.
કેમ આ ધક્કા? હવે મને અહીંયા ઉચકી જવાની શું જરૂર પડી?
આપની રજૂઆત.
ચાલો ને, મેં આવું છું પોલીસ સ્ટેશને, ચાલો
નહીં નહીં નહીં, એમ
અરે સાહેબ, પણ આ
ગાડીમાં
થોડું થાય.
પબ્લિક છે સાહેબ, આપ એકલા હો તો
પૂરી દો મને, ચાલો.
આ રીતે ટોળાની પરમિશન
આપનો વિસ્તાર છે, આપ ફરી શકો, પણ આ ટોળા
તમે બે એફઆઈઆર, તમારા
નથી.
આ રીતે સાહેબ.
પોલીસ અધિકારીઓ બે એફઆઈઆર કરી, મને પૂરી દો. તમને સંતોષ થાય તો જેલમાં મોકલી આપો, નહીં તો પછી હું મગજ મારી છે આ બધી?
અરે સાહેબ, આપને અરે નથી સાહેબ, અમને કોઈ સંતોષ નથી સાહેબ. આટલું તો સમજો સાહેબ મારી વાત.
આજ સુધી કાયદાનો ભંગ ક્યારે નહીં કર્યો અમે.
તમે અત્યારે કાયદાનો ભંગ જ કરો છો.
અરે પણ આ ભાઈ, આ પબ્લિક જોઈ લો, અમને એમએલએ સાહેબ પર વિશ્વાસ છે.
આટલા બધા આંદોલનો
સાંભળો, ગાંધીજી હતા ને અંગ્રેજો સામે લડ્યા હતા, મીઠાનું સત્યાગ્રહ કર્યું તો પરમિશન નહોતી લીધી અંગ્રેજો પર.
અરે ભાઈ, ટોળાને મગજ નથી હોતું, ટોળાને મગજ નથી હોતું, ટોળાને મગજ નથી હોતું.
તમારા પર કેટલી વાર લેવાનું? એકાદ વાર આપો છો તમે? હા તો.
ના ના ભાઈ, તમે આ રીતે
એટલે તમે
આ એમએલએ સાહેબ એટલે
વિખરાઈ
સારા હતા તમારા કરતા.
એટલે બધા શાંતિ રાખજો, આપણે શાંતિપૂર્ણ રીતે ચાલતા જઈશું.
એ મીઠાનો સત્યાગ્રહ થયેલું તો અંગ્રેજો પાસે પરમિશન નથી લીધું.
ના ના ના, અમે તમને આ રીતે ના જવા દઈ શકીએ.
ભણેલા હોય તો વાંચી લેજો હજુ.
કાં તો તમે પોલીસની ગાડીમાં આવી જાઓ, તો તમારી ગાડી
સાહેબ આવી જાઓ પ્રેમથી. અરે ચાલતા આવી છે તો પછી
તમે આ હું
ગાડીમાં નહીં આવે.
એ ગાડીમાં જવું પડે.
ધક્કા મૂકી હું ઉભા કરો છો તમે?
ના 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 ના, અમે આપના કહેવા પ્રમાણે 3 કલાકથી વેઇટ કરીએ છીએ, બરોબર છે?
હે? અરે પણ હું અમે તો ભરૂચ જવાના છે, અમારે અંકલેશ્વર જામીન આપવા જઈએ છે,
પણ ના
તમારા તો એનો ગુનો જ નહીં, ભરૂચ નો છે, અમે ભરૂચ જઈએ છીએ.
તો તમે શું કરો? તમારે લાગે નહીં વળગે ની વચ્ચે આવીને શું
નહીં, અમે ત્યાં વાત થઈ
હા,
કરવા
ત્યાં આજે કોઈને
અમે તઈના
અમને ડિસ્ટર્બ કરો
બોલાયા નથી.
ગુનેગાર છે. અહીં તમે ગુના પાડવા માંગો છો અમને, ઉપરથી બીજી હજુ એક ફરિયાદ કરવા માંગો છો, અમને ઢીલા પાડવા માંગો છો.
તમે?
તમે ભાજપના ઝંડા પહેરી લઈ આવો તમે
ફરિયાદ આપો, ફરિયાદો કર.
ઓ ભાઈ, એ બધું બીજું બોલવાની
તો સાચી વાત છે. આ વર્દી નહીં સોંપતી, એજન્ટ તરીકે કામ કરો તો.
તમારા જ માણસો છે, એ કાયદો વ્યવસ્થા તોડી રહ્યા છે.
અહીંયા કેમ આ કેમ
અમે વર્ષોથી રેલીઓ કરે છે, આજે નહીં કરતા.
તમારા માણસો છે, તમે એમને કહો શાંત થાય અને ઘરે જાય.
પરિસ્થિતિ ઊભી થઈ? પરિસ્થિતિ કેમ ઊભી કરી તમે? કેમ આ રસ્તે આવીને મને રોકવાની શું જરૂર પડી?
પરિસ્થિતિ અમે ઊભી નથી કરી. અમે તમને એટલા માટે રોક્યા છે કે તમે ત્યાં જઈને બીજો આવી પરિસ્થિતિ ત્યાં નિર્માણ ના કરો.
ત્યાં શું કરવાના અમે? અરે ધારાસભ્ય છે, લોકો આવે
લાખો પબ્લિક આવે
ના,
તો ફરિયાદ કરતા પહેલા તમારે વિચારવું જોઈએ ને ભાઈ, ખોટી ફરિયાદ શું કરવા કરો છો?
અમે નથી કરી ફરિયાદ. અમે વાત કરી છે ત્યાં, અમે
સાહેબ અમે નથી કરી સાહેબ ફરિયાદ.
તો પછી રોકવા શું કરવા આવ્યા છો?
નથી કરી.
અને સાંભળો સાહેબ, તે કંપનીમાં 3 દિવસ પછી મનસુખભાઈ બી ગયા, તે એકલા જ નહીં ગયા, કેટલા જણ ગયેલા હતા?
એને અમે મળતા ને
એમના સામે ગુનો દાખલ કર્યો. તઈ જઈને એ લોકો ફોટા પડીને આવ્યા, તઈ હું બોલ્યા જ છે ને એમણે.
એજન્ટ છે એટલે એની જ કરે કે.
હે, એટલે એજન્ટ, ખાલી એજન્ટ તરીકે તમે કામ કરો, તેના પર હું ગુનો દાખલ કરો ને તે કંપનીમાં ગયેલા કે નહીં? સાંસદ પોતે ગયેલા.
અરે પણ જ્યાં જ્યાં ગુનો દાખલ થયો ત્યાં છે, એ જ્યુરિડિક્શન અલગ છે.
તો
તો પછી
અમારા સાહેબને 1 લાખ થી વધારે મત મળ્યા છે ત્યાં.
તમે અત્યારે પાછા વળી જાઓ, કાં તો અહીંયા
હા, તો હું
એટલે અમે કાયદો વ્યવસ્થામાં હજુ બી કહીએ
ચાલીને ના જાઓ.
સાહેબ ચાલીને સાહેબ આપને કહીએ છીએ
છીએ અધિકારીઓને, કાયદો વ્યવસ્થા જાળવીએ છીએ. તમે શાંતિપૂર્ણ રીતે આગળ ચાલો, અમે પાછળ આવીએ છીએ,
અમે તમે અહીંયા સુધી
ના, એવું નહીં થાય, એવું નહીં થાય.
કોઈ ડિસ્ટર્બ નથી થવાનું.
અમે હટીશું નહીં, અમે હટીશું નહીં.
તમે અહીંયાથી આપ પોલીસની ગાડીમાં આવી જાઓ, એ વધારે.
અરે ભાઈ, પણ
અરે ચાલતા જવાનું છે
ના ના ના, એવું નહીં થાય.
અમારી નહીં ગાડી,
સુધી તો ચાલીને આવે ના.
અમારી નહીં ગાડી.
એટલે અરે ભાઈ, પણ આ જાણી જોઈને હું તમે આ બધું આવું કરો છો.
ચાલો બધા પોલીસની ગાડીમાં બેસી જાવ, ચાલો બધા બેસી જાવ, બધા બધી ગાડીમાં બેસી જાવ, બધા પર ગુનો દાખલ કરો.
આપણી ગાડી આગળ લઈ લો ભાઈ.
ગુજરાતનો ફર્સ્ટ નંબરનો ગુનો અહીં દાખલ કરો. જાઓ, ચાલો બેસી જાવ બધા.
ચાલો
હા, તો ચાલો બેસી જાવ, ચાલો ગાડીઓમાં.
પોલીસ અધિકારીઓને વિનંતી કરીએ છીએ, અમારા કોઈ પણ કાર્યકર હાથે પછી જીબાજોડી કે
નહીં થાય સાહેબ.
અમારી પણ તમને વિનંતી છે કે પેલા ટોળાને કહો,
માહોલ પેદા માહોલ બગાડવાની કોશિશ નહીં કરો તમે.
સાહેબ તમે સપોર્ટ કરતા હોય તો અમને શું જરૂર?
ટોળાને કહો વિખરે જાય.
અમે છે જ નહીં યાર, તો આટલા
આટલું રાખો સાહેબ, હવે આટલું કર્યું
અમારે તમારા કહેવા
3 કલાકથી વાટાઘાટો કરીએ છીએ.
હવે અમે એ જ કહીએ છીએ કે શાંતિથી અમે આવી જાઓ.
સાહેબ. હવે
હા, તમે આવી રીતના રાતો બારોબાર અટકાવી દો યાર.
અરે ભાઈ બરાબર છે, પબ્લિકની લાગણી, પણ અમારે બી કાયદો વ્યવસ્થા જોવાનું.
આપણી ગાડી એક મંગાવી લો આગળ, આપણી ગાડી મંગાવી લો.
આપણી ગાડી
આજે અમારી
સાહેબની ગાડીમાં આવે છે.
ના ના, અમારી
એમની ગાડીમાં. અરે સાહેબની ગાડી છે. હવે નવી જીત પકડી સાહેબ તમે.
બીજા બધા શાંતિ રાખજો.
ગાડીમાં કીધું, હવે નવી જીત પકડી. ગાડીમાં બેસી જવા દો ને.
ગાડી હોય તો ગાડીમાં, નહીં તો બધા
હવે ગાડીમાં બેસવા તો તૈયાર થઈ ગયા છે.
ત્યાં બધા પોલીસ સ્ટેશને, આ પોલીસ સ્ટેશને આવશે, બહાર ઉભા રહેશે. ત્યાં કોઈ સૂત્રોચ્ચાર કે કોઈ બીજી જીભા જોડી નથી, બરાબર છે?
એ ગેટની બહાર ઉભા રહે, ગેટની બહાર ઉભા
એ
ના ના, અંદર આવશે ને ગેટ રોડ પર કાં ઉભા રહેશે?
પ્રાંત કચેરી છે, મામલતદાર કચેરી છે, ત્યાં
ગેટ નહીં બંધ કરતા ત્યાં. અમારે જેલમાં જવું છે, અમારે જેલમાં જવું છે.
લો ચાલો, માની ગયા છે સાહેબ, માની ગયા. ચાલો, આપણી ગાડી મંગાવી લો, સાહેબની ગાડી મંગાવી લો.
હવે 50 દિવસ કાપતા હોય તો 8 કલાક 12 કલાક આપવામાં હું વાંધો?
ચાલો, હવે કોઈ જીબા જોડી ઘર્ષણ કરવાની જરૂર જ નહીં સાહેબ.
બધા શાંતિથી આવો ત્યાં, બરાબર? ને કોઈ પોલીસ અધિકારી, કોઈ આગેવાન, કોઈ લીડર સાથે ઘર્ષણ નહીં પેદા કરે ભાઈ.
ચાલો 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 સાહેબ, તમારી ગાડીઓ આગળ લઈ લો.
ચાલ.